તારીખ 27/8/2025. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. પવિત્ર ગ્રંથ બાઇબલનું વાંચન. માથીનો ગ્રંથ, અધ્યાય 23, કડી 27થી 35. દંભ નિંદા. હાય તમારે ઉપર, લખાણીઓ અને ફરીશીઓ, કપટીઓ! કેમ કે તમે સફેદ રંગેલા સમાધિઓ જેવા છો, જે બહારથી સુંદર દેખાય છે, પરંતુ અંદર મૃતદેહની હાડકાં અને અશુદ્ધિથી ભરેલા છે. એ જ રીતે તમે પણ બહારથી લોકોની નજરે ધર્મી દેખાઓ છો, પરંતુ અંદરથી કપટ અને અધર્મથી ભરેલા છો. હાય તમારે ઉપર, લખાણીઓ અને ફરીશીઓ, કપટીઓ! કેમ કે તમે પ્રોફેટોના સમાધિઓ બાંધો છો અને ધર્મીઓના સ્મારકોને શણગાર કરો છો અને કહો છો, જો અમે અમારા પિતાઓના દિવસોમાં જીવતા હોત તો અમે પ્રોફેટોના લોહી વહાવવામાં તેમના સાથી બન્યા ન હોત. આ રીતે તમે પોતે સાક્ષી આપો છો કે તમે જ પ્રોફેટોને મારનારાઓના સંતાન છો. હવે તો તમારા પિતાઓ જે માપ પૂરું કર્યું હતું તે તમે પણ પૂરું કરો. ભાવાર્થ વ્યાખ્યા. 1. સફેદ રંગેલા સમાધિનું રૂપક. ઈસુએ ફરીશીઓને સફેદ રંગેલા કબરો જેવા ગણાવ્યા. બહારથી તેઓ સુંદર, પવિત્ર અને ધાર્મિક જણાતા હતા, પરંતુ અંદર પાપ, દુષ્ટતા અને અધર્મથી ભરેલા હતા. અહીં ઈસુ બતાવે છે કે ભગવાન માટે બહારનું દેખાવ નહીં, પણ અંદરનું હૃદય શુદ્ધ હોવું જોઈએ. 2. કપટ, હિપોક્રેસી. ફરીશીઓ લોકો સામે ધર્મનિષ્ઠ બનીને દેખાડો કરતા હતા, પરંતુ તેમના જીવનમાં સાચો ન્યાય, દયા અને સત્ય ન હતું. આ પાઠ આપણને શીખવે છે કે ખોટો દેખાડો ભગવાન સામે ચાલતો નથી. 3. પ્રોફેટોના સમાધિઓ બાંધવા. તેઓ ભૂતકાળના પ્રોફેટોના સ્મારકો બાંધતા, જાણે તેમને માન આપે છે. પરંતુ સાચી રીતે જોઈએ તો તેઓના દિલમાં એ જ વિરોધ અને દ્વેષ હતો જે તેમના પિતાઓમાં હતો. એટલે ઈસુએ કહ્યું કે તમે એ જ કુળના છો જેમણે ભગવાનના દૂતોએ માર્યા. 4. ખોટી વાત, અમે હોત તો. તેઓ દાવો કરતા કે જો અમે ત્યારે હોત તો અમે પ્રોફેટોના લોહી વહાવવામાં ભાગ ન લેતા. પણ હકીકતમાં તેઓ પોતે જ ઈસુને નકારી રહ્યા હતા અને ટૂંક સમયમાં ઈસુને મારી નાખશે. એટલે તેઓનો દાવો ખોટો સાબિત થયો. 5. તમારા પિતાઓનું માપ પૂરું કરો. ઈસુએ કહ્યું કે તમારો પાપ હવે પૂરા માપે પહોંચી રહ્યો છે. જેમ તમારા પિતાઓએ પ્રોફેટોને માર્યા, તેમ તમે ઈશ્વરના પુત્રને મારશો. આથી ભગવાનનો ન્યાય તમારે પર આવવાનો છે.